હલો,
એ જય માતાજી ભાઈ.
જય માતાજી, બોલો બોલો.
હું તમને એમ કહેતો હતો કે હગાઈ બાબતની વાત છે, હું ગીર સોમનાથથી બોલું, બરાબર?
ગીર સોમનાથથી?
હા હા, એવું કંઈ હોય તો કંઈ ગોઠવી દઉં તો સારું ભાઈ.
એટલે સોમનાથમાં, સોમનાથ ગામ તે કયું ગામ આજુબાજુ?
ના ના, એટલે સોમનાથ, ગીર સોમનાથ અમારો જિલ્લો, સુત્રાપાડા અમારો તાલુકો, બાજુમાં પસનાવડા ગામ.
હમ પસનાવડા ગામ. શું નામ તમારું?
રામસિંહભાઈ.
રામસિંહભાઈ
બસુભાઈ જાદવ.
જાદવ. કયા સમાજનું બોલો?
કારડીયા રાજપૂત.
હમ કામ શું કરો?
તો ખેતી હો.
ખેતી કરો. ઘરની ખેતી છે?
હા, ખોટું ખેતી અઢી અઢી વીઘા છે.
હમ કેટલા ભાઈઓ?
અમે બે છે, એક ભાઈ છે એ ભજન મંડળીમાં બાલ બ્રહ્મચારી, એને હગાઈ કરવી નથી, હવે ડોહીમાં એક જ છે, બરાબર?
હમ હમ હમ
તો ડોહીમાં છે ત્યાં સુધી તો ઘડીને દે, પછી પાછી તકલીફ થાય એમ.
હમ
એટલે મેં તમારો વિડીયો જોયો તો હાલો હરેશભાઈને ફોન કરું.
હમ કેટલી ઉંમર તમારી કેટલી?
મારી ઉંમર પાંત્રીસ છત્રીસ સાડત્રીસ વર્ષ હો.
હમ પાંત્રીસ વર્ષ.
હા, એથી બે વર્ષ વધારે હોય તો નક્કી નહીં એમ.
હમ હમ કયા સમાજમાં બોલો?
હા હા. હે,
કયા સમાજમાં બોલો?
હવે આપણું એવું કંઈ હોય તો ઠીક છે, બાકી હવે જાડા મોટું બીજા કોઈ સમાજમાં થાય એમ તો એ પણ સારું. બીજું તો શું કરવું હવે આપણા સમાજમાં તો આવ સમાજ સમાજનું તો ગોતવા જાય તો અટાણે આપણે અહીં ગોતવા જાય તો મળતું નથી હરેશભાઈ, અટાણે થતા પણ નથી.
હા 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 જી, તો બરોબર, તો બરોબર.
બરાબર? તો હા, સાચી વાત કરું એમ.
એટલે જમીનના ભાગ પડી ગયા છે ને અલગ અલગ?
હા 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 હા.
કે ભેગું જ છે?
નહીં નહીં, અલગ અલગ છે.
અલગ અલગ છે.
હા,
હમ
માતાની દયા છે, કામીએ ધંધો કરીએ ખેતીમાં ને રોટલા ખાઈએ ને મોજ કરીએ.
તો અત્યારે તો તમારી પાસે અઢી વીઘા જમીન છે ને?
હા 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 હા.
તો જમીનમાં તો બીજું કામ અલગ કરી લેતા છે ને બીજું સાહેબ?
હા, બીજે સાઈડમાં કોઈ એવી સિઝન હોય તો એ પાંચ દી મજૂરી વયા જાય.
હમ
બરાબર? હા, મજૂરી તો જવું પડતી નથી, આપણે વાડી પૂરી છે, પાણીનું પુષ્કળ છે, બરાબર? ત્રણ થાલ આપણે આરામથી લઈએ. જો અટાણે મગફળી છે, મગફળી લેવા જાય એટલે ઘઉં લે, હું ઘઉં લેવાઈ જાય પછી પાછા અડદ મગ કરીશું,
હમ હમ હમ
શેણા છે, અડદ મગ છે, એમ બધા હાલ્યા કરે એમ.
હા, તો આપણે ગમે સમાજમાં ચાલે ને?
હા, બીજું તો શું કરવું હરેશભાઈ, આપણે તો હવે આજે પછી ઘડવા પડીએ રકમ પછી તો. અહીંયા અમારે એક ભાઈ બનશે, મિસ્ત્રી છે,
હા હા હા
ત્યાં અમદાવાદ જ છે. એને પણ મને વાત કરી, મને કે હરેશભાઈના વિડીયો આવે તું જોઈજે કંઈક.
હા હા.
હા ભાઈ, હવે ટાઈમ મળશે તો એ જોઈને હવે તો વાતેય કરી લઈ.
હમ
એ મિસ્ત્રીનું કામ કરે અહીંયા. એ મૂળ હા મિસ્ત્રી, હુતારી હુતારી,
મિસ્ત્રીનું કામ. હમ
એ અમારા ગામના જ છે.
હમ
મને ઘણી વખત હરેશભાઈના વિડીયો એ ચાલુ હોય યુટ્યુબ ઉપર જોઈ છે તો હા હાલો ને વાત કરી તો.
હમ હમ ના, યુટ્યુબ ઉપર તો મારે તો લગભગ દસ હજાર ઓડિયો તો ફરે છે.
હા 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 હા
બધા સાંભળતા ફોન આવતા હોય સાંજે ફોન. અત્યારે થોડોક મોડો ઉઠ્યો હતો એટલે મેં કીધું તમે વાત કરી લઉં, કેમ કે બધા સમાજનું આપણે સાંભળવું તો પડે જ.
હા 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 એટલે એટલે હું ઉપર થોડીક ઓલું છું કે સવારના પોરમાં ફોન કર્યો, હરેશભાઈ લગભગ ઉઠ્યા લાગે.
ના ના, આપણે ભાઈ શું છે, આ કામ કરીએ જ છીએ તો.
નહીં નહીં, હા એ તો બરાબર છે. હા હવે એક આત્મા આપણે પણ હોદ્દો છે તો એ તો કામ પૂરું કરવું પડે.
હમ એટલા માટે બીજું કઈ નહીં.
હા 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 બરાબર છે.
કેમ કે આપણે બધા સમાજ માટે કામ કરીએ છીએ, એવું નથી.
હા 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 હા
સાંજે આપણને ફોનમાં બે એક બે ફોન આવ્યા હતા, પછી રાતે બહુ મોડું થઈ ગયું, દસ અગિયાર વાગી ગયા હતા.
હા હા ના ના, આ દિવાળી માંડવી મગફળી પાકવા દો એટલે હરેશભાઈ તમને સો ટકા હરુભરું આવીને મગફળી ખવડાવું, સો ટકા.
હમ ખવડાવો ખવડાવો હાલો.
હા હા
હમ
એમાં ફેરફાર ન થાય એમ.
એટલે સમજી લો ને ત્રીસ બત્રીસ વર્ષની કોઈ હોય એટલે ચાલે ને?
હા હા હાલે હરેશભાઈ, તો હવે તો શું કરવું હવે જો.
હમ કોઈ બાળક આવતું હોય તો?
હા એમ નહીં, જો હવે મારા અટાણે મારા સમાજમાં હું ગોતવા જાઉં તો અટાણે આપણા સમાજમાં નથી મળતું.
હમ
બરાબર હરેશભાઈ, તમે સો ટકા બધી સમાજને જાણતા જ હશે.
હા, એ તો પ્રોબ્લેમ બધીમાં છે જ સાહેબ.
હા બરાબર. તમારું મૂળ ગામ હરેશભાઈ?
મારું અમદાવાદ ભાઈ.
અમદાવાદ જ.
હા, હું અમદાવાદમાં.
તમારે તમારે અટક?
મારી ચુડાસમા.
ચુડાસમા. ઓહો હો, ચુડાસમા તમારે ભાડું અથવારો છે હો,
હમ હા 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 પણ બધે અત્યારે સમજી લો ને તો તમે તમારા સમાજનું કહેતા હોય, અલગ અલગ સમાજનું કહેતા હોય તો બધે સમાજમાં અટાણે પ્રોબ્લેમ તો છે જ થોડો થોડો, સમજ્યા?
કોળી સમાજ. હા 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 છે છે છે. નહીં એમાં તમે સાચા છે, સો ટકા વાત સાચી છે હરેશભાઈ.
કેમ કે વધારે તો પટેલ સમાજમાં બહુ બહુ પટેલ સમાજમાંથી ફોન બહુ આવે છે.
ને હા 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 હા
બરાબર, બહુ તકલીફ છે અત્યારે.
હા સો ટકા તો એમાં તમે સાચા છે, એકસો ને દસ ટકા હું ગેરંટી આપું એમ.
હમ એટલા માટે બીજું કોઈ નહીં.
હા આજે હુતાનો હુતાનો છોકરો ત્યાં અમદાવાદ નોકરી કરે ને હરેશભાઈ, અહીંયા મને હા આખી ડિટેલ કીધી મને કે ફર્સ્ટ ક્લાસ ઘણા માણસોનું ગોઠવી દીધું ને એમાં કોઈ લેવા દેવા નથી, કાંઈ પૈસા નથી ભરવાના કે કાંઈ માથાકૂટ નહીં, એવું કોઈ હોય તમારે હાવ ફ્રીમાં થઈ જાય કે.
એટલે હમ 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 ના, આપણે કોઈનો પૈસા લેતા નહીં, ફ્રી છે આપણે, ફ્રી સેવા છે, બરોબર.
હા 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 બરાબર છે. હા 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 હા
કેમ કે આપણને કેવું છે કે ઓફિસમાંથી જે પૈસા આપે છે, બરોબર, એ આપણે ખાઈએ છીએ ને ફ્રી સેવા છે, આપણે શું ભાઈ લેવાનું?
હા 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 નહીં નહીં બરાબર છે હરેશભાઈ, એમાં તમે સાચા છે એમ.
હમ તો પછી નાના માણસો મોટા માણસો બધીને આપણે કામ કરીએ.
હા ના પછી હરેશભાઈ માતાજીની દયા છે, મહેનત કરીને ખાઈએ, આપણી પાસે બીજું કોઈ એક બ્રશ નથી.
હમ હમ
બરાબર.
કોઈ વિધવા બાઈ હોય અને નાનું બાળક આવે તો ચાલે ને?
બાળકનું બાળક તો છે.
હા, બાળક નાનું આવતું હોય તો સ્વીકારવું પડે એમ.
હા હા હા
કોઈ દીકરી છે, દીકરો છે,
હા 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 હા
આ રીતનું હોય સાહેબ અમારે.
તો બાળક વગરનું એવું કંઈ હોય તો ગોઠવજો ને એમ. તમારું ધ્યાન બરાબર, મને તમારી ઉપર તમે વાત કરે એના ઉપર મને સો ટકા પૂરેપૂરો વિશ્વાસ છે હરેશભાઈ.
હા હા.
એવું.
હા હા
હા, તો તમારો ફોટો મોકલી દેજો વોટ્સઅપ પર.
હા, તો તમારા નંબરમાં મોકલી દઉં ને?
હા, આ નંબર ઉપર ફોટો તમારો મોકલી દેજો.
હા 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 હા. એ હા
એટલે હું તમને કોલ કરું.
એ હા, ભલે ભલે ભલે. એ હા, એ ભલે ભલે, જય માતાજી.
એ સારું, હાલો, જય માતાજી.